નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ નવ વિજ્ઞાન વિષયનું વિભાગ બી, સી અને ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે પ્રથમ પરીક્ષા લેવાની છે, બરાબર? એમાં આમાં તમને પ્રશ્નો જોવા મળશે. અગાઉ મેં વિભાગ સી અને ડી તો મૂક્યું જ છે, પણ આ ઓલ ઓવર વિભાગ બી, સી, ડી તમારે આવી ગયું. ખાલી ઓએમઆર એટલે વિભાગ એકલું બાકી રહે, બરાબર? એ વીડિયો જોયો તો પણ ચાલશે અને એ વીડિયો ના જોયો તો આ વીડિયો ખાસ તમે જોઈ લેજો વિભાગ બી, સી અને ડી માટે. તો શરૂઆત કરીએ મિત્રો કે વિભાગ બી, સી અને ડી એટલે કે બે માર્ક્સમાં, ત્રણ માર્ક્સમાં અને ચાર માર્ક્સમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય. તમે આટલા પ્રશ્નો કરો તો તમને આમાંથી મોટા ભાગના પ્રશ્નો મળે. તો આટલા પ્રશ્નો તમારે ખાસ કરી નાખવાના. પહેલું છે કે વાયુનું દબાણ એટલે શું? દબાણ માપન માટેના એકમો જણાવો. બીજો પ્રશ્ન, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો. દ્રવ્ય અવસ્થા પર તાપમાનના ફેરફારની અસરો જણાવો. આ ત્રણ માર્ક્સમાં પૂછાઈ લે, બરાબર? દ્રવ્ય અવસ્થા પર તાપમાનના ફેરફારની અસરો જણાવો. ચોથો પ્રશ્ન, ઉનાળામાં આપણે કેવા પ્રકારના કપડાં પહેરવા પહેરવા જોઈએ, શા માટે? બરાબર, આ પણ આઈએમપી પ્રશ્ન છે. બાષ્પીભવન એટલે શું સમજાવો. આગળ છે કે ગલન અને ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુ શું દર્શાવે છે? જો મિત્રો, આ એવા પ્રશ્નો છે ને કે અગાઉ બે હજાર વીસથી ચોવીસ સુધી જે પણ પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાઈ ગયા ને એ મેં તારવી તારવીને કાઢ્યા છે, બરાબર? તો આટલા પ્રશ્નો ખાસ તમે પહેલાં કરજો. એટલે એવું નથી કે આટલા જ કરવાના લ્યા, બરાબર? બાકીના પણ કરજો, પણ પહેલાં આટલા કરજો, બરાબર? એટલે આમાંથી તમને મોટાભાગના જોવા મળશે અને બાકીનું પર તમારે વાંચવાનું. આ આઈએમપી છે કે મને લાગે છે કે પરીક્ષામાં પૂછાય, હું તમને આપું છું, બરાબર ને? એવું પરીક્ષામાં જોવા મળે છે, બરાબર? તો આ તમારે પહેલાં કરવાના, બાકીનું પછી કરવાનું, બરાબર? બાકીના બીજા પણ વાંચવાના એમ. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, ગલન અને ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુ વિશે એને દર્શાવવાનું છે, બરાબર? મિશ્રણ અને સંયોજન તફાવત. આગળનો પ્રશ્ન, ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ તારવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, દરેકે દરેક એક્ઝામ પૂછેલા. ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ સૂત્ર તારવવાનું. બીજો નિયમ લખીને પછી સૂત્ર તારવવાનું છે. વનસ્પતિ કોષ વનસ્પતિ કોષની નામદેશવાળી આકૃતિ. જુઓ, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ આ બંનેમાંથી એક તો ફાઇનલ આવવાની છે, પણ કેવું ખાલી આકૃતિ જ આવશે કે બે માર્ક્સમાં તમારે આકૃતિ દોરવાની અથવા ત્રણ માર્ક્સમાં તમારે આકૃતિ દોરવાની અને નામદેશ કરવાની, બરાબર? એટલે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ આ બંને બંને તમારા માટે મોસ્ટ આઈએમપી, તો ખાસ કરી નાખજો. જો આવી ગયો પ્રાણી કોષની નામદેશવાળી આકૃતિ દોરો, બરાબર? એટલે વનસ્પતિ પ્રાણી કોષ એટલે કરી જ નાખજો, બરાબર? કેમ કે દરેકે દરેક પરીક્ષામાં પૂછતા જ હોય છે પ્રશ્ન, રિપીટ થાય. લાઇસોઝોમ વિશે ટૂંક નોંધ, બરાબર? આ પણ આઈએમપી છે. લાઇસોઝોમ વિશે ટૂંક નોંધ લખો. ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થાના ગુણધર્મ. જો આ ત્રણ અલગ અલગ રીતે પૂછાય. તમને એવું પૂછાય કે ઘન અવસ્થાના ગુણધર્મ વિશે સમજાવો, અથવા તેવું પૂછે કે પ્રવાહી અવસ્થાના ગુણધર્મ વિશે સમજાવો, અથવા તેવું પૂછે કે વાયુ અવસ્થાના ગુણધર્મ વિશે સમજાવો, બરાબર? આ કોઈ પણ રીતે તમને પ્રશ્ન પૂછે કે પણ આ ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણ અવસ્થામાંથી એક અવસ્થા તમને જોવા મળશે સો ટકા. ગમે તે આ ત્રણ અવસ્થામાંથી એક અવસ્થા તમારે સો ટકા પરીક્ષામાં આવશે, અથવા તો બે પણ આવે, બે માર્ક્સમાં પણ આવી શકે, ત્રણ માર્ક્સમાં અને ચાર માર્ક્સમાં પણ આવી શકે. તો ખાસ આ અવસ્થાઓ કરી નાખજો ભાઈ, બરાબર? ચોથી અવસ્થા આવે પ્લાઝમા, પણ એ તમારે આવતી નથી. તો આ ત્રણ અવસ્થા આપણને આવડવી જોઈએ એના ગુણધર્મ વિશે. આગળ તેરમો પ્રશ્ન કે ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ લખો અને સમજાવો. પહેલો નિયમ લખવાનો અને તમારે એના વિશે સમજાવવાનો. કલી દ્રાવણના ગુણધર્મ. જુઓ મિત્રો, આ કેવા હતા કે બે બે માર્ક્સના, ત્રણ માર્ક્સના, ચાર માર્ક્સના બધા પ્રશ્નો ભેગા આવી ગયા, બરાબર? એટલે આ બધું મિક્સિંગ છે, તો જોઈ લેજો કે કયો પ્રશ્ન બે માર્ક્સમાં થાય એવો છે, કયો ત્રણ માર્ક્સમાં, કયો ચાર માર્ક્સમાં, બરાબર? એ પ્રમાણે તૈયારી કરજો. બાષ્પીભવન એટલે શું અને તેના પર અસર કરતા પરિબળો. અગાઉ મેં વિભાગ સી અને ડી મૂક્યો જ છે, બરાબર? ના જોયો તો એ પણ જોઈ લેજો અને જોડે જોડે આ પણ વીડિયો જોજો. આગળ જોઈએ પ્રશ્ન મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર માર્ગ પર નિયમિત નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થની રેખીય ઝડપનું સૂત્ર તારવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન લ્યા, સોળમો પ્રશ્ન કરી નાખજો. મરઘા પાલન પદ્ધતિ સમજાવો. અઢારમો પ્રશ્ન, આંતરપાક અને આંતરખેડ પાકની ફેરબદલી શા માટે, ફેરબદલીથી શું લાભ થાય છે, બરાબર? કે પાકનો આપણે ફેરબદલી કરીએ, જે પણ પાક વાવીએ અને એનાથી આપણે કયો લાભ થાય એના વિશે સમજાવવાનું. આ આંતરપાકવાળો કરી નાખજો, કેમ કે પાકની ફેરબદલી એટલે પાકની પ્રશ્ન તમને આવો પણ પૂછે કે પાકની ફેરબદલી શા માટે કરવી જોઈએ, આવો પણ પ્રશ્ન પૂછાય, બરાબર? તો આંતરપાકવાળો કરી નાખજો. આગળ ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ લખો અને જડત્વની જડત્વ એટલે શું તેના પર ત્રણ પ્રકારો ઉદાહરણ દ્વારા સમજાવો. પહેલાં પેલો નિયમ લખવાનો અને જડત્વ એટલે શું અને તેના ત્રણ પ્રકારો ઉદાહરણ આપી તમારે સમજાવવાના છે. સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ તફાવત અથવા તો સમજાવો, આવો પણ પૂછે. તફાવત પણ પૂછે અને સમજાવો આવો પણ પૂછે. નિલંબનના ગુણધર્મો લખો, આવો પણ પૂછાય. ધાતુ અને અધાતુના ગુણધર્મો અથવા તફાવત, બરાબર? ધાતુ અધાતુ ગુણધર્મો ગુણધર્મ સ્વરૂપે પણ આવે અને તફાવત સ્વરૂપે પણ પૂછાઈ શકે. સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ તફાવત, બરાબર? આ બધા આઈએમપી છે લ્યા, બે બે માર્ક્સમાં. ધાતુ અધાતુ બે માર્ક્સમાં, સમાંગ મિશ્ સમાંગ ને વિષમાંગ આ પણ બે માર્ક્સમાં પૂછાય. સંતૃપ્ત અસંતૃપ્ત આ પણ બે માર્ક્સમાં પૂછાય, બરાબર? રિબોઝોમ્સ વિશે ટૂંકનો આ ત્રણ માર્ક્સમાં પૂછાય. પ્રસરણ એટલે શું? કોષના વાયુ વિનિમય આધારે સમજાવો. પ્રસરણ એટલે શું એની વ્યાખ્યા પણ એને સમજાવવાનું છે. કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ગોલ્ગી પ્રસાધન ટૂંકનો. જો ગોલ્ગી પ્રસાધન અને આગળ રિબોઝોમ, રિબોઝોમ અને ગોલ્ગી ગોલ્ગી પ્રસાધન આ બંનેમાંથી એક અલ્ટરનેટ એટલે વારાફરતી પૂછે જ છે, બરાબર? તો આ બંને બંને તમને આવડવા જોઈએ, ખબર પડે છે ને ભાઈ? હા. આગળ ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. ઓગણીસમો પ્રશ્ન કે વેગનું માત્ર સૂત્ર લખો અને એસઆઈ એકમ જણાવો, બરાબર? આગળ ઝડપનું સૂત્ર લખો અને તેનો એસઆઈ એકમ જણાવો અને કેવી રાશિ છે, સદિશ કે અદિશ રાશિ, એ તમારે સમજાવવાનું, લખવાનું છે એના વિશે, બરાબર? તો ઝડપવાળો, વેગવાળો ના વેગમાનવાળો એક આવો પણ પ્રશ્ન છે, એ પણ કરી નાખજો, બરાબર? તો આ છે મિત્રો ત્રીસ ત્રીસ પ્રશ્નો. આગળ પાંચ છ છે જોઈ લઈએ આપણે, પૂરું કરીએ પછી.
આગળ જુઓ એકત્રીસમો પ્રશ્ન કે નિયમિત વર્તુળમય ગતિ એટલે શું? તેના ઉદા તેના બે ઉદાહરણ આપી સમજાવવાનું છે, એટલે ઉદાહરણ આપવાનું છે ખાલી, બરાબર. વેગમાન વિશે ટૂંક નોટ લખો. બત્રીસમો તેત્રીસમો પ્રશ્ન કે જડત્વ એટલે શું? તેના ત્રણ પ્રકાર, તેના પ્રકાર કેટલા છે અને કયા કયા? જડત્વ એટલે શું, તેના પ્રકાર કેટલા છે અને કયા કયા? ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ બળની વ્યાખ્યા આપે છે તે સમજાવો. આગળ કેળાની છાલ પર પગ પડતા લપસી જવાય છે, કારણ આપો, બરાબર. કેળાવાળો કરી નાખજો. તો આ હતા મિત્રો વિભાગ બી, સી અને ડી કે ધોરણ નવ વિજ્ઞાનના. તો આટલા પ્રશ્નો ખાસ પહેલાં કરજો અને બાકીના તમારે જે કરવા હોય એ કરજો. બીજું કે મેં પ્રથમ પરીક્ષાનું ગણિતનું પણ આ મૂક્યું છે એ પણ જોઈ લેજો, સામાજિકનું મૂક્યું છે એ પણ જોઈ લેજો, અને તમારા દરેકે દરેક એક્ઝામના પેપર સોલ્યુશન મૂક્યા છે તો એ પણ ખાસ જોઈ લેજો. અને નવથી બારના દરેક પેપર સોલ્યુશન એ પણ આપણી ચેનલમાં મૂકેલા છે. તો નવ દસ બાકીના વિદ્યાર્થીઓ એટલે દસ અગિયાર બારવાળાને પણ કહેતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.